આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સુરતમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના 1,53,290 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે. આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે સુરતમાં વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે કોલ્ડ ડ્રિંક્સની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. પરીક્ષા કેન્દ્રો સીસીટીવી કેમેરાથી સજ્જ કરાયા હતા. શાળામાં પશ્ચાતાપ પેટી પણ મૂકવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આજથી ગુજરાત બોર્ડની પરીક્ષાનો આરંભ થઈ ગયો છે. સુરત જિલ્લામાં ધોરણ 10ના 91,380, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 45,720 અને વિજ્ઞાન પ્રવાહના 15,470 મળીને કુલ 1,53,290 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે નોંધાયા છે. પ્રેસિડેન્સી સ્કૂલના ટ્રસ્ટી નટુભાઈ કારિયાએ જણાવ્યું હતું કે આજથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થયો છે. 1,53,290 વિદ્યાર્થીઓ જિલ્લામાંથી પરીક્ષા આપી રહ્યા છે. અહીંયા ધોરણ 10નું સેન્ટર ફાળવવામાં આવ્યું છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ પહેલીવાર બોર્ડની પરીક્ષા આપશે, એટલે વિદ્યાર્થીઓને આવકારવા માટે કુમકુમ તિલક કરીને કોલ્ડ ડ્રિંક્સ સાથે આવકારવામાં આવે છે. વિદ્યાર્થીઓને હળવા બનાવવા માટે અને પરીક્ષાને એક ઉત્સવ તરીકે ઉજવે એ રીતે લોકો માટે રેડ કાર્પેટ પાથરી માતા સરસ્વતીના આશીર્વાદ લઈને એ વિદ્યાર્થીઓનું સ્વાગત કરવામાં આવે છે. ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તેનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પશ્ચાતાપ પેટી પણ મૂકવામાં આવી છે. વિદ્યાર્થી કોઈ ભૂલથી કોઈ સાહિત્ય લઈને આવ્યો હોય તો આ પશ્ચાતાપ પેટીમાં મૂકીને હળવા થઈ જાય.
નટુભાઈ કારિયા, trustee, presidency school. આજરોજ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. 1,53,290 વિદ્યાર્થીઓ જિલ્લામાંથી પરીક્ષા આપી રહ્યા છે અને એમાં પ્રેસિડેન્સી સ્કૂલની અંદર ધોરણ 10નું સેન્ટર ફાળવવામાં આવ્યું છે. ધોરણ 10ના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા પહેલી વાર આપે છે, એટલે એ લોકોને આવકારવા માટે એમને કુમકુમ તિલક કરી અને કોલ્ડ ડ્રિંક્સ સાથે એ લોકોને આવકારવામાં આવે છે. વિદ્યાર્થીઓને હળવા બનાવવા માટે અને એક ઉત્સાહભર્યું વાતાવરણ રહે, પરીક્ષાને ઉત્સવ તરીકે ઉજવે એ રીતે એ લોકોને રેડ કાર્પેટ પાથરી માતા સરસ્વતીના આશીર્વાદ લઈને એનું સ્વાગત કરવામાં આવે છે. ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા રાખવામાં આવેલ છે. વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે ધ્યાન રાખવામાં આવે છે અને કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તેનું પણ ધ્યાન રાખવામાં આવે છે. એક પશ્ચાતાપ પેટી મૂકવામાં આવેલી છે કે જેમાં વિદ્યાર્થી કોઈ ભૂલથી કોઈ સાહિત્ય લઈને આવ્યો હોય તો એ પશ્ચાતાપ પેટીની અંદર મૂકી અને હળવા થઈ જાય.
મારું નામ ગોહિલ મનહરસિંહ દાનસીભાઈ છે.
હું આજે આ શાળામાં બોર્ડની પરીક્ષા આપવા આવ્યો છું અને મારી તૈયારી બહુ સારી છે. આજે પહેલું પેપર છે ઇંગ્લિશનું. શાળામાં મારો તિલક કરી, ઠંડુ પીવડાવી મારું સ્વાગત કરવામાં આવ્યું છે. મારી બધા પરીક્ષામાં બધા સબ્જેક્ટની તૈયારી બહુ સરસ છે અને આજે હું બહુ કોન્ફિડન્ટ ફીલ કરી રહ્યો છું.
પહેલી વખત બોર્ડની પરીક્ષા આપી રહ્યા છો, શું કહેશો, કેવું લાગી રહ્યું છે?
કંઈ ગભરાટ જેવું કંઈ નથી, કોન્ફિડન્ટ છે અને સારું જ પેપર જશે એવી ફિલિંગ છે.
બાકીના વિદ્યાર્થીને
બાકી વિદ્યાર્થીઓ?
બાકી વિદ્યાર્થીઓને બી એવું જ કહેવા માંગુ છું કે કોન્ફિડન્ટ રહો, કંઈ ટેન્શન નહીં લો, શાંતિથી પેપર લખવાનું, એટલે સારું જ જશે.
મારું નામ પ્રિશા ટેલર છે. આજે મારી ઇંગ્લિશની એક્ઝામ છે. હું આ સ્કૂલમાં ફર્સ્ટ એક્ઝામ આપવા આવી છું. મારી તૈયારી એકદમ સારી થઈ ગઈ છે. મને કોન્ફિડન્સ છે કે મને બધું આવડે છે. થોડીક નર્વસનેસ છે, પણ જ્યારે પેપર લખશું ત્યારે બધું સારું થઈ જશે. Thank બહુ બહુ જ સારી રીતે કર્યું છે.
શાળામાં કે પ્રકારે સ્વાગત કરાયું, કેવો માહોલ છે?
અમને લોકોને ઠંડુ પણ આપવામાં આવ્યું છે, અમારો ચાંદલો કર્યો છે, બહુ સારું છે.
શું કહેશો, અન્ય વિદ્યાર્થીઓ શું મેસેજ આપશો?
એકદમ સારી સ્કૂલ છે, એવું કંઈ તકલીફ નથી. બધા સારી રીતે જ છે બધું ને એક્ઝામ પણ સારી જ જશે.